શું કરું, ક્યાં જવું? અને આ જે વૈરાગ્ય, વાસના ત્યાગ એવું બધું તો અમારા માટે સંભવ નહીં. અમારામાં ખૂબ વાસનાઓ, ઈચ્છાઓ ભરી છે, એટલે મારી લાયકાત જ નહીં. અમારામાં વિવેક, વૈરાગ્ય, સમદમ નથી, મુમુક્ષુતા નથી, કોઈ યોગ્યતા નથી, એટલે આપણું આમાં કામ નહીં એમ. એટલે હવે શું કરવું એમ, શું કરવું એવું થયા કરતું હતું. પણ પ્રભુએ અમારો સ્વીકાર કર્યો એ ક્ષણથી જ હવે એવું કશું થતું નહીં કે અમારામાં યોગ્યતા છે કે નહીં. અમે પોતે જ છીએ. જેને હું ઈચ્છું છું એ હું પોતે જ છું, અને જેને નિવૃત્તિ ઈચ્છું છું એ છે જ નહીં.
હમ
એટલે કંઈ કરવાનું કે સાધ્ય સાધન ભ્રમ કે એવું કશું એવું રહેતું નહીં.
હમ બરાબર છે.
અને બીજું આ વૈરાગ્ય વગેરેની જે વ્યાખ્યા કરીને એ એટલી સરળ છે ને કે સહજ છે કે નથી એ નથી જ એ વૈરાગ્ય. અને વાસના એટલે કલ્પના. કલ્પના કોઈ વસ્તુ નહીં કે જેનો તમારે ત્યાગ કરવો પડે. બીજો એવો વિવેક પ્રાપ્ત થયો કે ભાઈ વાસના, કલ્પના કે રાગ, દ્વેષ જે કંઈ અંતઃકરણના ધર્મો છે એ બધા તો હું જાણું છું, માટે મારામાં નથી અને પોતે કંઈ નથી. પણ હું જે પેલો કથાનો ભાસ કીધો હતો ને, એક તો એક બે આખ્યાનમાં કહ્યું હતું કે આ કથાનો ભાસ તમને દેખાય છે, જણાય છે, અનુભવાય છે, તો અનુભવાય છે, પણ કથાનો ભાસ હું નથી, હું જાણનાર છું. કથાનો ભાસ મારામાં નથી અને કથાનો ભાસ પોતે કંઈ નથી. એના ઉપરથી જ આખો આખો ભાસ પોતે નથી, મારામાં નથી, હું નથી. ધીરે ધીરે સ્પષ્ટતા જેમ જેમ શ્રવણ કરે ને એમ સ્પષ્ટતા થતી જાય છે. પહેલાં જે સાંભળેલા વચનો એ હૃદયંગમ થાય છે. હા, આવું જ છે, આવું જ છે.
હમ.
ઓમ. અમે નાનપણમાં તુલસીકૃત રામાયણ, મહાભારત આવા શાસ્ત્રોનું વાંચન કરેલું અને થોડું એની અંદર ધ્યાનથી જોયેલું, તો ત્યાં ક્લિયરિટી તો નહીં. જેમ કે ત્યાં અમુક વાક્યોનો જ્યાં અર્થ હતો કે દ્રશ્યમાંથી દ્રષ્ટિ દૂર કરી દ્રષ્ટામાં દ્રષ્ટિ સ્થિર કર, આવું ડોંગરેજી મહારાજના તત્વાર્થ રામાયણમાં હતું. તો ગમે વાક્ય વાંચવા કેટલું સરસ છે, પણ સમજાય નહીં.
ભાવથી જોયેલું બધું જ પણ સમજાય નહીં, ક્લિયરિટી નહીં, પણ અહીંયા તત્વબોધમાં આવવાથી, પ્રભુના સાનિધ્યથી હવે એટલું ક્લિયર છે કે સૌથી પહેલું તો એ ક્લિયર થાય કે હું આ દેહ નથી. વારંવાર આવવાથી, ધ્યાનથી, શ્રવણથી અને એના મનનથી એટલું તો હંડ્રેડ પર્સન્ટ છે કે અમે આ દેહ નથી. અને થોડા વધારે રેગ્યુલર થવાથી જે આત્મા છે એ આત્માની ક્લેરિટી વધે છે કે આત્મા જ છે અને આ દેહ નથી. પછી અમે જે આત્મા છીએ અને અમે જે આત્મા છીએ એમાં અમારો આ દેહ પણ નથી, આ જગત પણ નથી, અને આ દેહને અનુભવાતા સુખ દુઃખ પણ એમાં નથી. અને એની ક્લેરિટી વધતા વધતા અંદરથી આત્માના ઊંડાણથી પરમ શાંતિ અનુભવાય. અને ભલે અમે જે બી પાત્રમાં જે બી રોલ અત્યારે ભજવી રહ્યા હોય, પણ એની અસર અંદર થતી નથી. ઓમ.
Thank you.
એ ભેજ બરાબર.